નમસ્કાર મિત્રો, હાલની તારીખમાં ગુજરાત રાજ્ય ઉપર ખૂબ જ આપત્તા કુદરતની કહેર આવીને ઊભી છે. જેમ કે ખેડૂત મિત્રોને હાલની તારીખમાં માવઠાની સિઝનના કારણે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તે નુકસાનને અને ખેડૂત મિત્રોને સહાય કરવા માટે ગુજરાત સરકારે કૃષિના પાકના નુકસાન સામે વળતરની રકમની ચૂકવણી અંગેની યોજનાની જાહેરાત કરી છે. તે યોજના અંતર્ગત રોજબેરોજ ઘણા બધા નિયમોમાં ફેરફાર થતા રહે છે. હું તમને આજે બે અગિયાર બે હજાર પચીસ એટલે કે બે અગિયાર બે હજાર પચીસ એટલે કે રવિવારના રોજ સુધીમાં શું નવા નિયમો આવ્યા તે અંગેની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરશું. આ વિડીયોમાં આપણે શું શું ચર્ચા કરીશું, કયા માપદંડથી પૈસા ચૂકવવામાં આવશે, કેટલા રૂપિયા બિનપિયત માટે અલગ રકમ નક્કી કરવામાં આવી છે તેમજ પિયત માટે અલગ રકમ નક્કી કરવામાં આવી છે, સરકાર દ્વારા કેટલા રૂપિયા ચૂકવવામાં આવશે, કઈ રીતે સહાય માટે અરજી કરી શકીશું. તો ચાલો જોઈએ આપણે પહેલાથી કે કયા માપદંડથી પૈસા ચૂકવવામાં આવશે. હવે માની લો કે સરકારને પૈસા ચૂકવવા છે, પણ એમને એક માપદંડ એટલે ધોરણ નક્કી કર્યું છે. હવે એ કયા શેના આધારે નક્કી કરવામાં આવશે કે આ વ્યક્તિને આટલું નુકસાન થયું છે કે નહીં એમ, તો એની માટે ખેતીની જમીનના હેક્ટરના માપદંડથી વળતર ચૂકવવામાં આવશે. એટલે કે બે હેક્ટર સુધી જ સહાય ચૂકવવામાં આવશે. એટલે કે બે હેક્ટરની જમીન તેમજ તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તો આપણને આ સહાયનો લાભ મળશે. બે હેક્ટર કરતાં ઓછી જમીન હોય તો જેટલી જમીન છે એ પ્રમાણે એનું વળતર ચૂકવવામાં આવશે. હવે માની લો એક ખેડૂત પાસે ચાર સર્વે નંબર છે, તો એ ચારે ચાર સર્વે નંબરમાં બે હેક્ટરના હિસાબથી એમને પૈસા ચૂકવવામાં આવશે, એટલે કે આઠ હેક્ટરના પૈસા ચૂકવવામાં આવશે. પરંતુ હવે સમજી લઈ ઉદાહરણ તરીકે એક સર્વે નંબરમાં એમને ચાર હેક્ટર જમીન છે, એક જ શેઢે ચાર હેક્ટર જમીન છે, તો એ જમીનમાં એમને માત્ર ને માત્ર બે હેક્ટર પૂરતો જ વળતર ચૂકવવામાં આવશે. બીજી જમીન હશે એ જ ખેડૂતના નામે, તો બીજી જમીનમાં એમને ચૂકવવામાં આવશે. હવે કેટલા રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવશે, તો એમાં જે સીમ જમીન બિનપિયત હશે એને પ્રતિ હેક્ટર એટલે એક હેક્ટર દીઠ બાર હજાર રૂપિયા ચૂકવવામાં આવશે અને જે ખેડૂતની જમીન પિયત તરીકે રેવન્યુ રેકર્ડમાં નોંધાયેલી હશે એમને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. હવે કઈ રીતે સહાય માટે આપણે અરજી કરી શકીશું? જો મિત્રો, આજે સુધી ઘણા બધી વિસંગતતા હતી. આજે સુધી એવું હતું કે જેને પોતાને એન્ડ્રોઈડ મોબાઈલ અથવા આઈઓએસ સિસ્ટમવાળા મોબાઈલ હોય એમને કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં જાતે પણ એ લોકો સર્વે કરી શકતા હતા અને તેમાં એમને ત્યાંના લેટિટ્યૂડ અને લોંગિટ્યૂડવાળા ફોટા પાડીને અંદર સેવ એમની વિગત સેવ કરી શકતા હતા. પરંતુ હાલના સમાચારો પ્રમાણે એવી વાત છે કે પાક નુકસાન અંગે એક એક ખેતર સર્વેની જગ્યાએ આખા ગામના પાક નુકસાન અંગે પંચ રોજકામ કરવામાં રાજ્ય સરકારે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને સૂચના આપી છે. એટલે કે એક ગામ હોય તો એ આખા ગામનું એક એક વ્યક્તિનું પંચ રોજકામ નથી કરવાનું. હવે આખે આખા ગામનું પંચ રોજકામ કરીને એ લોકો આગળની કાર્યવાહી કરશે, જેથી કરીને ખેડૂતોને આ બાબતે તકલીફ ના થાય. તો મિત્રો, આ બધી માહિતી જે છે એ બે અગિયાર બે હજાર પચીસ સુધીની છે અને આ બધી માહિતી ગુજરાત સરકારની વેબસાઇટ તેમજ ગૂગલ ઉપરથી લેવામાં આવી છે. આ બાબતની પુષ્ટિ કરી અથવા તો નજીકના સરકારી તલાટી, નજીકની સરકારી ઓફિસ જેમ કે તલાટી છે કે કલેક્ટર કચેરી છે, ત્યાં આપણે કૃષિને લગતી જે કંઈ માહિતી મળતી હોય ત્યાં લઈ આગળની કાર્યવાહી કરવા વિનંતી. આભાર.